તો જય માતાજી, જય દ્વારકાધીશ. તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે ચેર ચોકડી જોગણીમાન મંદિરે. તો અમે બધા જવાના, મિત્રો હજુ આવ્યા નહીં, અમે બધા જઈએ અને તમને બતાવશું. બ્લોગમાં જોડાયેલા રહેજો. જય માતાજી.
તો જોડે રહી.
ચમ
સાચું કહું, રાત લાવી દે બધું ફોન ને બોન નુકસાન આવશે ખાલી.
ચમ ચમ, મને તો બહુ રીચ ચાલે એમ.
કોરે સ્વિચ ઓફ કરી દઉં રે, સ્વિચ ઓફ. એ તો બધું યા યા એ તો યા એડિટિંગ નું બધું નેરી જાય, બરોબર.
એટલે માફ કર્યો ભાઈ, હા, કશું ખાલી ભાઈબંધ તારું તો બગડશે હોય.
મારા બાયલા. તો મિત્રો, આપણે મંદિરે નીકળી ગયા છીએ. જો, આ રહ્યા અમાર કાળુભાઈ, ઉત્સવ અને ત્રણ ડાપણ ડાયા. વ્લોગર ના કીધું, ત્રણ ડાપણ ડાયા. રવિ આગળ જાય હ. તો મિત્રો, અમે અડધે પકી ગયા છીએ અને આ પહાડ દેખાય રહ્યું અમારા ગામનું ચીલવાણિયું, અને પેલા આગળ આગળ જાય છે. જો, મળીએ ઘડીક. તો મિત્રો, આ રહ્યું એ અમારા ગામનું સ્મશાન હ, અને અમે સ્મશાન જોડે પહોંચી ગયા છીએ. તો મિત્રો, અમે હવે પાણી પીવા ઊભા રહી ગયા હા. તો તાર પાણી પીવાનું રવા? તો અમાર રંજીત આવી ગયો હે. ઉચ્છો પાણી પીવો હ.
ખોલ દે ના ડોસ બોસ, બધું દંદુડા થાય.
એક ચકલી ચાલુ હીન પીને પણ
તો માહોલ થોડો ગરમ થઈ ગયો. તો અમારે રવિ થોડો બગડ્યો તો હમણાં. રવિ ચમ બગડ્યો? ક્વાર્ટર ચડાવીને ફરાય એટલે
બગડા બગડા.
અમાર માટે નહીં બગડતો, મજા નહીં આવે નકર.
પેલું મોહણી જોયું, બે બે જતા રહ્યો.
એ બગડ્યો,
બસ લે, બસ લે.
બસમાં બેસી જાઓ. તો મિત્રો, આપણે રવિન થોડું રી ચડી અમારા પ્રત્યે, જેમ કે હમણાં થોડો ફોનમાં ગાર દીધી એટલે રી ચડી મજબૂત.
જો રૂમાલ ના મળે, લાવજે રૂમાલ ના.
કાળો, આપણે રૂમાલ કોના નામે આલ્યો?
ચલો, વીડિયો કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, આ છે ગણપતિ જવાનો રસ્તો અને આ છે જોગણીમાન મંદિર જવાનો રસ્તો.
જો ગણપતિનું બોર્ડ.
આ ગણપતિનું બોર્ડ હે.
તો અમે બધા જઈ રહ્યા હા જોગણીમાન મંદિરે. જો મિત્રો,
અમે અડધા રસ્તે પહોંચી ગયા છીએ. થોડો થોડો તાપ લાગે પણ જતા રહેવું, કોઈ નહીં.
પણ અમારે થોડુંક મોજ,
હા.
હું તો રોજ એસીમાં રહું પણ પલળી ગયો હતો.
હા.
કોઈ કહેવા જેવું હોય નહીં. ગાડી લેવાની હતી પણ ચાવી મળી નહીં, લા નહીં.
અમારા કાળુબા થોડી મોટી હસ્તી હે.
હોવે. થોડુંક હળવામાં થોડુંક માપે નહીં રાખવું, જેમ કે દેવ હોય એવું થોડું માપે રાખવા, કોથળા ઓછા પડે નકર પછી શું કેવું કાળું?
અમારે રવિન થોડી રીત ચડી ને એટલે હવે આજ તો બોલશે નહીં, પણ કાલ પાવો કડિયા કોમે જાવ ને દાડીએ બચારો. એ તો બંધ રાખ ને ભાઈ, મારા કોપીરાઇટ આવે એકવાર કે. મોજ મસ્તી કરતા કરતા જઈએ અમે ચારે ચાર. અમારે રવિ તો મોજ નહીં કરતો, ચમક એ થોડી રી ચડી છે એટલે ફોનમાં ને ફોનમાં. હા, એકવાર કહીએ તો ખબર નહીં પડતી એ માણસને, હવે કહેવું નહીં, નકર મામલો મેદાને ચડશે. ચોખ્ખી ચેલેન્જ આલવામાં આવે ખેતર હોરી, એટલે મોજે દરિયા કરે.
હમણાં આજ તો પાછો વરસાદ થયેલો એટલે ખેતર બેતર ગારા વાળા એટલે પછી મર્યાદામાં રહેવું પડે તમારે, નકર પછી મજા નહીં આવે.
એટલે એને એકવાર કીધું પણ સમજતો નહીં કે કોપીરાઇટ આવે મારે ભાઈ, બંધ કરો ને થોડું. તો મિત્રો હવે આપણે પહોંચી જવા જ આવ્યા હા, થોડુંક જ હવે રહ્યું હા, પછી તમને આગળ બતાવી, જોતા રહેજો. તો મિત્રો હવે પહોંચી ગયા કમ્પ્લીટ, જોઈ લ્યો આ દેખાય મંદિર આપણું. અમે બધા પહોંચી ગયા. હવે રવિ થોડું હસવા આવે. મિત્રો આપણને રવિના પપ્પા મળી ગયા હા,
મરી ગયા.
હવે મળી ગયા
શીખાવા કે ખા.
તો.
બાટલો લ્યા કોણ જાય?
અને આપણે પહોંચી ગયા જોગણીમાન મંદિરે.
તો મિત્રો અમે મંદિરે પહોંચી ગયા છીએ. જો
તો સાદો હતો એ લોકમાં આવી કહીએ લઈ
તાપ બાપ લાગી ગયો. હવે દર્શન બર્શન કરીને તમને સિનેમેટિક શોટ બતાવીએ. જય જો દર્શન કર્યા પહેલા પાણી પીવાનું અમને પેલું થઈ ગયું હોય.
રોજ આવી ગયો
પાણી ના પીવાનું એ.
આ તો જોવા બરો
ના ના, પીવાય પીવાય, પીવો. જો પાણી પીવાનું લે, પગ નહીં ધોવાના.
પીવાનું નથી.
કઈ આપણો સવાલ દેશ.
તો મિત્રો, અમે દર્શન બર્શન કરીને આવીને હવે બેઠા છીએ, જુઓ.
તને તને ભેગો બનાવી દે, પછી બે જણા ખાઈએ, ત્રણ ભેગા બનાવ્યા.
પણ એક એક બને, ત્રણ ત્રણ આપી આપ.
અને અરે કોક ડિસ્કશન કરે છે.
ચા.
તો હવે ઘડીક રહી બેસીએ હોય, પછી હેડીએ, પછી તમને મળીએ.
ફિલ્મ મારી.
તો મિત્રો, અમે હવે ઘર તરફ વળ્યા. પેલા બે આગળ જાય અને અમે બે પાછળ જઈએ. જો મિત્રો, અહીંયા મસ્તી ને મજાક બંને ચાલી રહ્યું હોય. આમને હે ને આ વાદરા કરતે ભૂંડા હારા બધા.
પાછળથી મોણા ચેવો દેખાતો અને આગળથી મોણા ચેવો દેખાતો. એટલે જોઈ લેવો મોણા.
ના, એવું નહીં, મોણા અંદર જ્યો ને બહારથી જ્યો હોય. ઈ
ના, અરે પાછળ એ ખરાબ લાગે, આગળ સારો લાગે. એટલે સમજી લેવું, જીવતરની વાત સારી, ચાલેની વાત નહીં.
મને હું ખબર પડે કેટલી વી હો થાય હોય. આવો ને મામા,
કેટલા કોઈ બાદ ના બના, ખાલી તમે ઉભા રે.
ખબર પડી રે કે નહીં? જો કાલે ત્યાં જ્યો અને કાપી જ
ચંપલ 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 પહેરી.
ચંપલ પેલો.
અને કાપી જ જતા.
મારા બે બાજથી કાઢા.
એ રાડે લ્યા.
કાલ કા ઠેકાવ તો આવ્યો તો ને.
મારે તો પણ મને વાજે નતો,
એ ઓ ભરે ભરે.
કાલ મને વાજ્યો હોય, વાજ્યો હો.
મને વાજે નતો.
પેલા એમનું કેવું કેટલું વાગ્યું.
ગમે એટલું વાજ્યું પણ મને ઠેકાવ વાજ્યો.
બાબા યાર,
આ થોડી મેટર થઈ જાય આપડે.
એટલે ઠેકાવ મને વાજ્યો હોવા. વાદ જતા હોય તો હવે હરખું વાગ્યું. ઠેકાવ ભાઈ મને વાજ્યું.
એ પ્રભુ, રક્ષા કરો.
પ્રભુ કઈ કશું નીચે નહીં આવો પ્રભુ.
વાજુ ને તો
આડો ખબર પડે આડો.
જો પેલો જો બતાવજે, તું બતાય ખાલી.
હું અત્યારે હું કરું
આગળ
આ જો આ લાકડા ના હોય.
લાકડા ભાજી લ્યા.
આમ તો કાયદેસર વૃક્ષ તોડાય ને, બાપ વખત તોડેલું હતું, એટલે હું તલવાર બનાવું આની શક્તિ ધોકો કાઢલા.
હું પાલો બનાવું, પાલો પાલો બનાવવાનો તમને બેન કોઈ.
અરે
તો આઈકણ આપડે મેટર થઈ જાય થોડી, એટલે મામલો મેદાને. હા,
તું તમ નહીં લે.
હથિયારો જડતા નહીં. આ જાઓ.
વાગે લે.
બિહારી લાકડી ભાગે.
એ ઉભો, હું તલવાર ભરાય દઉં તલવાર.
આવું હેઠા એટલે
ગિરનાર જતા ગિરનાર, એટલે આવું ચોકલેટ હેડું પડે. ગિરનાર જતા ને તો ઓમ ઓમ હેડું પડે.
ન કહું થાય.
પછી અત્યારે તો rudatal જઈએ.
અને અત્યારે ત્યાં કને હેડી
હવે ગિરનાર તો જવાનું થાય, જોઈએ.
નકરા મચ્છરા કાઢે બોલ પેલા ગમે. બાપ.
તો આઈકન આપણા
ચેલેન્જ.
એટલે એવડી જ નહીં કે ચીવડી જ કૂદવાનું હોય, તોડીને કૂદવાનું તો.
હવે ડાયરેક્ટ ડાયરેક્ટ વિડીયો આવતા હજુ મને જોવા દે, કુદાયું હોય
ના ભાઈ, બોલ થઈ જાય ચેર મસાલાની.
મસાલા મસાલાની બોલી હે.
કૂદી જાઉં,
ના કૂદી એકલી લે તું.
કૂદી તો જવું, પણ આ તાર કાઢ નાખો.
એમ તો પેલા ડોશીમાં કૂદી જાય.
તાર કાઢો તો જ કૂદે ને તાર. તમે તો આટલું જ ઊંચું કૂદું, પણ તાર કાઢ નાખો, કાઢ નાખો તાર.
ના, તું દીમને માલ વાત હું થઈ નહીં લે.
તો મિત્રો, આ બધા બેઠા હે અને આપણાને એક રવિની પેલી રીલ મળી નાનપણની. જો રવિ જેવો લાગે
આજે પડી જો આજે. ના, આજે નકરા.
આ રવિ, અરે રવિ બેઠો, આ રવિ જેવો લાગે. તો આશા રાખું છું કે તમને અમારો બ્લોગ ગમ્યો હશે. તો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.